તો હાલો મિત્રો, કેમ છો તમે બધા? તમારું સ્વાગત છે આપણે એક નવા બ્લોગમાં. તો મિત્રો, અત્યારે આપણે આવી ગયા છીએ મારુતિ ધામમાં મિત્રો. તો મિત્રો, આપણે આયા બને છે બગીચો. મિત્રો, જોઈ શકો છો, અહીંયા બગીચો બને છે મિત્રો. અને અમે સ્પેશિયલ રીલ શૂટ કરવા આવ્યા છીએ અને આજે બકરી ઈદ છે મિત્રો. અને ઇજ્જત લ્યો, બાકી અમારી ભેગું રહીને અમારી જ ભડવાઈ કરવા વાળા, હવે તમે રજા લ્યો.
ये रील्स उतार रहे हैं, आप देख सकते हो। अनीस भाई, ये अरमान भाई।
કે ઇજ્જત લ્યો અને ઇજ્જત લ્યો, બાકી અમારું ભેગું રહીને અમારી જ ભડવાઈ કરવા વાળા, હવે તમે રજા લ્યો. આપણી એક રીલ શૂટિંગ થઈ ગઈ છે મિત્રો. તો હવે આપણે શેબાજની ઉતારવાની છે ને ભેગી મારી ઉતારવાની છે મિત્રો. તો મિત્રો, અહીંનો ક્યાંક આવું ક્યાંક નજારો છે, તમે જોઈ શકો છો રાજુલામાં. આપણી રીલ શૂટિંગ થઈ ગઈ છે. હવે શેબાજની યાદ કરે છે મિત્રો, તો આપણે એની રીલ્સ હવે શૂટિંગ કરી નાખવાની છે ડાયલોગ વળી. અને મિત્રો, પાછી એક રીલ શૂટિંગ કરવાની છે અમારા બે વાળી. તો મિત્રો, અહીંનો આવો ક્યાંક નજારો છે, તમે જોઈ શકો છો. અને મિત્રો, અનીશે હારે આવ્યો છે ને શેબાજ એટલે ના. જો મિત્રો, અહીંનો ક્યાંક આવો નજારો છે. અત્યારે અંધારે જેવું થઈ ગયું છે. અને મિત્રો, અત્યારે વરસાદ આવી જાય તો જવાની તકલીફ, કેમ કે અમે હાલીને આવ્યા, ગાડીનો આજે મેળ ન આવ્યો મિત્રો. ચાલો મિત્રો, આપણે હવે શેબાજની રીલ શૂટિંગ કરવી. ચાલો, આમ બગીચો બને છે હજી રાજુલામાં, પહેલો વહેલો બગીચો છે. અને આયા ભાઈ યાદ આલે છે હજી. અને ભાઈ
મોત કદાચ કાલે આવી જતી હોય તો આજ ભલે આવી જાય.
મને બહુ કહેતા તારે યાદ ન થતો લે.
થોડોક તો મોટો.
એમ નહીં, ખુદ ખુદનો ડાયલોગ કોઈ દી યાદ ન રહે અને બીજાને આરામથી થઈ જાય.
થોડોક ફેર કરી નાખજો.
પવન આવ્યો હો ભાઈ વધારે.
મજા આવે છે.
પવન આવ્યો ભાઈ, વીડિયો ઉતારમાં ભી પડે છે ભાઈ, ફૂલ પવન આવ્યો.
બેની ફોટા આલા.
પવન આવે છે હો ભાઈ વધારે. એટલે ઓ બાપા, ધોઈડ એમ ઉડ્યો હો ભાઈ. મિત્રો, આપણે જાવી સીવી ઘરે, કેમ કે પવન બહુ વધી ગયો ને ફોન આવી ગયો છે. તો અત્યારે જાવી સીવી, રીલ શૂટિંગ નથી તો હવે બીજી વાર વાત
ફોન આવી ગયો છે, ઘરે આવો.
નજર છે. જો આ ગાય ને જાય છે. હવે જલ્દી પહોંચી ભાઈ હવે. આપણો યાર આ બ્લોગનો બીજો દી છે, કેમ કે મિત્રો યાર કાલ બ્લોગ હજી તો કાલ હજી તો થોડી હજી તો રીલ્સ ઉતારવાની હતી, પણ એટલી બધી એક જ રીલ્સ ઉતરી મિત્રો. તો યાર કાલ પવન ને વરસાદ બહુ હતો એટલે મિત્રો આપણે સીધા ઘરે આવી આવ્યા, એટલે બ્લોગ કન્ટિન્યુ ન કર્યો. તો મિત્રો, હવે આપણે જાવી છે યાર ડુંગરે, જોઈ શકો છો આપણે અડધે દાદરા સુધી આવી ગયા છે. હવે હા ઉપર જવાનું છે ને ભાઈ, હું નાની જ જાવી છે ખાલી, કેમ કે બ્લોગ ઉતારવા મિત્રો.
તો મિત્રો, અત્યારના વાગ્યા છે 3:30, 3:36. અને મિત્રો, અહીંનો ક્યાંક આવો ક્યાંક નજારો છે, તમે જોઈ શકો છો. તો મિત્રો, અત્યારે હું ઉપર જઈને તમને નજારો દેખાડું, કેમ કે મિત્રો, આપણે કેટલા મહિના જ્યાં પછી યાર આપણે બ્લોગ ડુંગર હજી સુધી બનાવ્યો નથી. તો મિત્રો, આજે આપણે બનાવશું. તો અત્યારે અમે ચડવા મળ્યા છીએ. તો મિત્રો, અહીંથી આવો ક્યાંક નજારો દેખાય છે ઉપરથી મિત્રો. તો મિત્રો, પાણી કેટલું ખાલી થઈ ગયું છે તડકાની હિસાબે. મિત્રો, આ બધા તેના દાદરા ક્યાંક છે 100 કેટલા હતા?
111.
111 છે, 131 કે 121 એટલામાંથી ક્યાંક છે દાદરા. તમે મિત્રો ગણ્યા હતા. તો ચાલો મિત્રો, આપણે ઉપર જઈએ. હાલો, પોગવા જ આવ્યા જો. તો જોઈ શકો છો, અહીંથી મિત્રો ક્યાંક આવો ક્યાંક નજારો દેખાય છે. જો આ દરગાહ છે મિત્રો, ને લખેલું છે રાજુલા સિટી. અનીશભાઈ, અનીશાએ બે ગયો છે. પાણી પીવાનું આમ છે જો મિત્રો, વાસી લ્યો, ઠંડા પાણીનું પરબ. અહીંથી એવી બીક લાગે કે અહીંથી હેઠે ન પડી જાય ક્યાં મિત્રો. જો અહીંથી સીધો ઓલું છે એટલે અમે અહીંથી જ પાણી પીવી. આ પાણી પીવાનું રાખ્યું છે. મિત્રો, અત્યારે અમે બેઠા છીએ ને મિત્રો, આપણે જવાનો નીચે ટાઈમ થઈ ગયો છે, કેમ કે યાર તો થોડોક સરખો ન બનાવી ગયા, કેમ કે બધા આવી ગયા એટલે મિત્રો, એટલે શરમ આવતી હતી. એટલે મિત્રો, આપણને બ્લોગ બનાવવામાં એમ શરમ આવે, કેમ કે પછી પાછા યાર મસ્તી કરે ને એટલે રહી રહીને. તો ચાલો મિત્રો, આપણે હવે નીચે જઈએ અને નીચે જઈને મિત્રો આપણે બ્લોગ એન્ડ કરી દેવું. અત્યારે તડકો લાગે છે મિત્રો. તો મિત્રો, આપણે નીચે જઈએ છીએ ને પવન બહુ સારો આવે છે મિત્રો, ને જોરથી બોલવું પડ્યું એટલે જો જો આવો ક્યાંક નજારો છે, અહીંથી દેખાય છે. એક સિનેમેટિક થોડુંક લઈ લેવી, ચાલો. મિત્રો, આપણે નીચે ઉતરી ગયા છીએ ને મિત્રો, આપણો બ્લોગ એન્ડ કરવાનો ટાઈમ આવી ગયો છે. એટલે મિત્રો, આપણે યાર કાલ મારુતિ ધામે ગયા હતા, તો મિત્રો યાર આપણે એક નવી રીલ શૂટ કરી છે. તો મિત્રો, એ જે કોઈને યાર જોવી તો બાજુમાં ઇન્સ્ટાગ્રામનો ફોટો આવે છે, તો બધા લોકો ભાઈ ઇન્સ્ટાગ્રામમાં જોઈ આવો અને ફોલો જરૂર કરજો. આપણે નવી રીલ્સ અપલોડ કરી દીધી છે મિત્રો. તો ચાલો મિત્રો, આપણો બ્લોગ એન્ડ કરી દેવી. તો જે કોઈને મિત્રો, જે કોઈને બ્લોગ પસંદ આવતો હોય તો લાઈક, શેર, સબસ્ક્રાઈબ જરૂર કરજો. તો આપણે મળવી નેક્સ્ટ બ્લોગમાં. Thank for watching, bye.